તુર્કીની રાજધાની ઇસ્તનબુલમાં બુધવારે રાતે રશિયા અને યુક્રેન વચ્ચે શાંતિ મંત્રણા થઈ. પાંત્રીસ જ મિનિટ માટે બારસો ને ચુમ્માલીસ દિવસથી ચાલતા યુદ્ધ પર પૂર્ણ વિરામ મૂકવા માટે આ બે દેશના નેતાઓ માત્ર પાંત્રીસ મિનિટ મળ્યા. અને શું ચર્ચા થઈ એમાં? કે બંને દેશ યુદ્ધ કેદીઓને છોડશે. શું આ શાંતિ મંત્રણા માત્ર યુદ્ધ કેદીઓને છોડવા માટે હતી કે કાયમ માટે આ બે દેશ વચ્ચે શાંતિ મંત્રણા સ્થપાય માટે? તો આ બે દેશ વચ્ચે યુદ્ધ ચાલે એમાં કોને રસ છે? માનવ જાનાની આટલી નુકસાનીમાં કોને રસ છે? શું વેપન ઇન્ડસ્ટ્રીને રસ છે કે અન્ય દેશોને રસ છે જે વેપન બનાવી અને યુક્રેનને વેચે છે અથવા યુક્રેનને નિર્ભર રાખે છે? આ જે આખી ઘટના છે કે બે હજાર બાવીસમાં આ યુદ્ધ કેમ શરૂ થયું, રશિયાએ શા માટે યુક્રેન પર ચડાઈ કરી, યુક્રેનને શું રસ છે રશિયા સામે બાયો ચડાવવામાં, અને અમેરિકા, યુરોપ કેમ આ આખી ઘટનામાં વધારે રસ લઈ રહ્યા છે? તો દર્શક મિત્રો, બુધવારે રાત્રે નવ કલાકે તુર્કીમાં Istanbul જેની રાજધાની છે ત્યાં રશિયા અને યુક્રેનના પ્રતિનિધિઓ મળ્યા. તુર્કીના રાજદ્વારીઓની હાજરીમાં બંને દેશના રાજદ્વારીઓએ પાંત્રીસ મિનિટ ચર્ચા કરી. ચર્ચાના અંતે શું નિચોડ આવ્યો કે નજીકના ભવિષ્યમાં તો કોઈ શાંતિ સ્થપાય એવી શક્યતા નથી. વધુમાં વધુ શું ચર્ચા થઈ તો કે બંને દેશ યુદ્ધ કેદીઓને પાછા મોકલશે. શું શાંતિ મંત્રણા આના માટે હતી? આ ચોથો રાઉન્ડ હતો. આ પહેલા મે અને જૂનમાં પણ ઇસ્તનબુલમાં આ જ પ્રકારની ચર્ચાઓ થઈ હતી અને ત્યારે પણ નિચોડ જે આવ્યો હતો એ એ જ હતો કે ભાઈ બંને દેશ યુદ્ધ કેદીઓને એકબીજાના દેશના યુદ્ધ કેદીઓને પાછા મોકલશે. એ પહેલા એક રાઉન્ડ સાઉદી અરેબિયામાં થઈ ગયો હતો. આપને ખ્યાલ જ હશે કે આ દુનિયામાં જે દેશ પોતાની જાતને સુપર પાવર ગણે છે એ અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે એના ચૂંટણી પ્રચારના અંતિમ દિવસોમાં અને ચૂંટાઈ આવ્યા પછી એવી જાહેરાત કરી કે હું સત્તા હાંસલ કરું એટલે કે જાન્યુઆરી વીસ બે હજાર પચીસ, એના વીસ દિવસની અંદર તો આ યુદ્ધ પર હું પૂર્ણ વિરામ મૂકી દઈશ. એ વાતને આજે પાંચ મહિના થયા, ડોનાલ્ડ ટ્રમ્પ આમાં છે ને એક ઇંચ આગળ વધી શક્યા નથી. કેમ? કેમ પુતિન એમની વાત માનતા નથી? જ્યારે બે હજાર સોળમાં પહેલી વખત ચૂંટાઈને આવ્યા ત્યારે એવો આક્ષેપ થઈ રહ્યો હતો કે એમને ચૂંટણી જીતવામાં રશિયાએ ક્યાંય ને ક્યાંય ભૂમિકા ભજવી છે. ડોનાલ્ડ ટ્રમ્પ જાહેરમાં એવું કહે છે કે મારે અને રશિયાના રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર પુતિન વચ્ચે બહુ સારા સંબંધો છે, અમે સારા મિત્રો છીએ. તો મિત્રો એકબીજાની વાત કેમ માનતા નથી?
અહીંયા વાત માત્ર યુદ્ધની નથી કે યુક્રેન નાટોમાં જોડાશે તો એનાથી રશિયાને શું નુકસાન છે, એ વાત નથી. વાત એ છે કે યુક્રેન અને ખાસ કરીને એમાં પૂર્વ અને પૂર્વ દક્ષિણ યુક્રેનમાં જે મિનરલ્સ, જે ખનીજો છે, અબજો રૂપિયાના ખનીજો છે, એમાં આ બે દેશ અને આ બે દેશના મોટા મોટા અથવા તો મોટી મોટી નલ મલ્ટીનેશનલ કંપનીઓને ખૂબ જ રસ છે. બીજો એક રસ જે છે તે આર્મ્સ અને એમ્યુનેશન બનાવતી કંપનીઓને, ખાસ કરીને અમેરિકા અને યુરોપિયન કન્ટ્રીઝ. આપને ખ્યાલ જ હશે કે થોડા દિવસ પહેલાં જ રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે જાહેરાત કરી કે અમે અમારી પેટ્રોઇટ મિસાઇલ્સ યુક્રેનને આપશું. તમે જાણો છો એ પછી એમણે શું નિવેદન કર્યું? અમે માત્ર ઉત્પાદન કરીશું, યુક્રેનને આ આપવાનો ખર્ચો યુરોપિયન કન્ટ્રી ઉપાડશે. તો સવાલ એ છે કે શા માટે યુરોપિયન કન્ટ્રી અબજો રૂપિયા યુક્રેનને બચાવવા અથવા તો રશિયાને રોકવા કે રશિયા સામે જંગ છેડવા માટે યુક્રેનને પૂરા પાડે છે? શું યુરોપિયન કન્ટ્રીઝને એટલો બધો ડર છે કે અગર રશિયા યુક્રેન પર કબજો કરી લે, યુક્રેન રશિયાનો ભાગ બની જાય, તો આખી યુરોપિયનની બાકીના દેશો માટે જોખમ ઊભું કરી શકે એમ છે? છેલ્લા ચાર એટલે મતલબ ત્રણ વર્ષ અને ચાર મહિનાની અંદર સમગ્ર વિશ્વ ઓછામાં ઓછા ચારથી પાંચ ટ્રિલિયન ડોલરની અર્થવ્યવસ્થાને અસર થઈ છે. આ બે દેશની અગર વાત કરીએ, યુક્રેન અને રશિયા, તો એ બંને દેશને કુલ મિલાવીને લગભગ બે ટ્રિલિયન ડોલર જેટલું નુકસાન થયું છે. અને એવું કહેવાય છે કે બંને દેશના ભેગા મળીને લગભગ એક મિલિયન એટલે કે દસ લાખથી વધુ લોકો અને સૈનિકો શહીદ થયા છે. તો આ યુદ્ધથી શું આ બે દેશને ફાયદો થઈ રહ્યો છે? આ યુદ્ધથી ત્યાંના નાગરિકોને ફાયદો થઈ રહ્યો છે કે આ યુદ્ધ વિશ્વમાં સૌથી વધારે પાવરફુલ કોણ એ પ્રસ્થાપિત કરવા માટે થઈ રહ્યું છે, અથવા તો આર્મ્સ અને એમ્યુનેશન બનાવતી કંપનીઓના ફાયદા માટે આ યુદ્ધ થઈ રહ્યા છે, જેથી જે જૂના છે, જે વપરાઈ શકે એમ નથી લાંબા ગાળે, એ બધા શસ્ત્રો વપરાઈ જાય, નવાનું ઉત્પાદન થાય અને એનું બજાર ચાલે. આ યુદ્ધની શાંતિ મંત્રણા અગર જો પાંત્રીસ મિનિટ ચાલતી હોય, યુદ્ધ બારસો ચુમ્માલીસ દિવસ ચાલતું હોય અને હજી એવું કહેવાતું હોય કે બે હજાર છવ્વીસ પહેલા શાંતિની કોઈ શક્યતા નથી, કારણ કે ગઈકાલે આ મંત્રણા પછી રશિયાના જે પ્રવક્તા છે એમણે બહુ સ્પષ્ટ વાત કરી કે ભાઈ આ મંત્રણામાંથી તમારે બહુ લાંબી અપેક્ષા રાખવાની જરૂર નથી, કારણ કે મંત્રણા દરમિયાન બંને દેશ એકસો એંસી ડિગ્રીએ હતા. જેમ કે રશિયા એવું કહેતું હતું કે અમે બહુ બહુ તો થોડા સમય માટે, ક્યારેક ચોવીસ કલાક, ક્યારેક અડતાલીસ કલાક માટે સીઝ ફાયર, એટલે કે કોઈ પણ પ્રકારનું આક્રમણ કરીશું નહીં. કાયમી અને લાંબી શાંતિ માટે બેમાંથી એક પણ દેશે દરખાસ્ત મૂકી નહીં હતી. યુક્રેને એવી દરખાસ્ત મૂકી કે ભાઈ ઓગસ્ટ મહિનાના અંત સુધીમાં યુક્રેન પ્રેસિડેન્ટ અને રશિયન પ્રેસિડેન્ટ બંને મળે ત્યારે રશિયાનો એવો જવાબ હતો કે આ ત્યારે જ શક્ય છે જ્યારે ખરેખર શાંતિ માટેનો કોઈ પ્રસ્તાવ અથવા ઠરાવ બે દેશના પ્રમુખે હસ્તાક્ષર કરવાના હોય અથવા તો મંજૂર રાખવાના હોય, ત્યાં સુધી આ મિટિંગની શક્યતા નથી. એનો સીધો સાદો મતલબ એ થયો દોસ્તો કે આ જે વિશ્વ જીઓપોલિટિક્સ છે, આર્મ્સની દુનિયા છે, એને રશિયા અને યુક્રેન વચ્ચે શાંતિ થાય એમાં કોઈ જ રસ નથી. દર્શક મિત્રો, આવા જ વિશ્લેષણ જોતા રહેશો બેનિફિટ ન્યૂઝની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ પર.